મારી વાઈફ જ્યારથી જોઈને આવી છે મોના, ત્યારથી મને મારી પાછળ પડી ગઈ છે કે પિક્ચર જોયા આવો. હું અત્યારે એડિટિંગ અધૂરું મૂકીને આવ્યા છીએ, અમે એડિટિંગમાં બેઠા હતા. એકચ્યુઅલ ખરા અર્થમાં સ્માર્ટ ફિલ્મ બનાવીને જો લાવી શકતા હોય છે તો લાઈક you sad, આ પિક્ચર પણ હિન્દીમાં બનશે જ.
પણ એમના દીકરાએ એક બહુ અદ્ભુત કોમેન્ટ કરી. એ કોમેન્ટ એવી હતી કે very creative film.
And he's just 9 years old, ખાલી 9 વર્ષનો છે.
અને આ સ્પષ્ટ શબ્દોમાં એણે કીધું.
એટલે આ બધું છે ને હવે તમારા લોકોના હાથમાં છે. આ લોકોએ જે કરવું હતું એ કરી ચૂક્યા. પ્રોડ્યુસરે પૈસા નાખી ચૂક્યો, ડિરેક્ટર મહેનત કરી ચૂક્યો, કલાકારોએ એમનું પોતાનું કસબ બતાવી દીધું. હવે તમારો એકચ્યુઅલી વારો છે. If you all want to favour just a commercial film કે જેમાં બધો મસાલો હોય, or you want to really want all the talented people, જે લોકો છે એ લોકોને આગળ લાવવા હોય, તો please all of you all message properly બધાને પહોંચાડો અને સારી ફિલ્મોને હિટ કરાવો. It's up to you.